Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પહેલાં તો આપ બધા મજામાં જ હશો. તો આજે છે એ મારી એક રેસીપી કે પાણીપુરીની પૂરી જે આપણે બજારમાંથી લઈએ છીએ તેની રેસીપી હું આપની સાથે શેર કરવા માગું છું. તો એ પાણીપુરીની પૂરી આજે આપણે માત્ર ને માત્ર ઘઉંનો ઝીણો લોટ કે જે આપણે રોટલીનો લોટ લઈએ છીએ તે અને રવામાંથી બનાવીશું. તો સૌ પ્રથમ મેં આ વાટકીનું માપ લીધું છે. તમારે કોઈ પણ એક વાટકીનું છે એ તમે માપ લઈ શકો. તેમાં છે એ તમે જેનું માપ લ્યો એનો 1 અને 2. અહીંયા મેં 2 વાટકી રવો લીધો છે. જે વાટકીથી આપણે રવો લઈએ એ એનાથી અડધો છે એ આપણે રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લેવાનો. એક વાટકી મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી દેશું કે જેથી રવો અને રોટલી ઘઉંનો ઝીણો લોટ મિક્સ થઈ જાય. હવે આ લોટમાં આપણે કોઈ પણ પ્રકારના સોડા કે મીઠું કે કોઈ વસ્તુ નથી નાખવાની. આમને આમ આ લોટમાં છે એ પાણી નાખી અને આપણે જે ભાખરી બનાવીએ એટલો કઠણ નહીં અને આપણે જે રોટલી બનાવીએ એટલો ઢીલો પણ નહીં, એની વચ્ચેનો જે લોટ થાય એવો લોટ છે આપણે બાંધી લેવાનો છે. એને સરસ રીતે મસળી લેવાનો. આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો. જો હું તમને આંગળીથી બતાવું કે આટલો તમારે કઠણ લોટ છે એ બાંધવાનો છે. હવે આ લોટને 30 મિનિટ માટે અહીંયા હું એક ભીનું કપડું લઈશ. ભીના કપડામાં છે 30 મિનિટ માટે રેસ્ટ કરવા દેવાનું. આ રીતે ભીના કપડામાં વીંટી અને એને 30 મિનિટ સુધી રેસ્ટ કરવા દેવાનું. 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ તો જો આપણા લોટમાં રવો છે એ સરસ રીતે ફૂલી ગયો છે. હવે એને સરસ રીતે મસળી નાખીએ. આ રીતે લોટને મસળી એમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરીશું.
આ રીતે બધા લુવા તૈયાર થઈ જાય ત્યારબાદ એક એક લઈ અને વણી અને આ રીતે એક પ્લાસ્ટિકની કોથળી લેવાની. પ્લાસ્ટિક લેવાનું તમે છે એ કપડામાં છે એ સૂકવો તો શું થાય કે નીચેનો ભાગ છે એકદમ કોરો થઈ જાય, ડ્રાય થઈ જાય. એટલા માટે પ્લાસ્ટિકનું કપડું લઈ એક એક કરી આ રીતે છે એ પૂરી બધી વણી નાખવાની. તમે જોઈ શકો છો એકદમ પતલી નહીં જાડી નહીં, આટલી છે એ થિકનેસ રાખવાની. આ રીતે બધી પૂરી છે એ વણી લેવી. હવે આપણે ચૂલો સળગાવીશું. આ રીતે બધી પૂરી વણીને તૈયાર થઈ જાય ત્યારબાદ તેલમાં નાખી તેની ઉપર આ રીતે તેલ નાખતું જવું, તેથી બંને પડ છે એ સરસ એક સરખા થઈ જાય. જ્યારે આપણે પૂરીએ બનાવીએ છીએ ત્યારે પ્રોબ્લેમ શું આવે છે કે એક પડ છે એ જાડું થઈ જાય છે અને એક પડ છે એ પતલું થાય છે, જેનાથી આપણી પૂરી છે એ એકદમ ક્રન્ચી બનતી નથી. પણ આ રીતે છે એ જ્યાં સુધી પૂરી ફૂલી ના જાય ત્યાં સુધી એના ઉપર તેલ નાખતું રહેવું. હવે એને પલટાવી દેવું. તમે જોઈ શકો છો આપણી પૂરી છે એ એકદમ ક્રન્ચી બની છે, જે ખાવામાં પણ એકદમ સોફ્ટ હોય છે. બહારની પૂરીથી આપણું જે ખાઈએ તો આપણને એવું લાગે કે આપણું મોઢું છે એ છોલાઈ ગયું છે, પણ આ પૂરીથી આપણને એવું થતું નથી.